શ્રી ગણેશાય નમઃ. અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું કારતક સુદ એકમ, જે ગુજરાતીઓનું નવું વર્ષ છે, તે દિવસે કયા કયા કાર્યો કરવામાં આવે છે તથા આજના દિવસનો મહિમા. કારતક સુદ એકમ એટલે કે ગુજરાતીઓનું નવું વર્ષ, જે દિવાળીના બીજા દિવસે ઉજવાય છે, તેનો ખૂબ જ મહિમા અને આધ્યાત્મિક મહત્વ છે. આ દિવસે સાલ મુબારક તરીકે પણ ઓળખવામાં આવે છે. દિવાળીની રાત્રે અમાવસ્યા પછીનું પ્રથમ પ્રભાત એટલે કે કારતક સુદ એકમ, જ્યારે ચંદ્રનો ઉદય અને પ્રકાશની શરૂઆત થાય છે. આ નવી પ્રકાશમય શરૂઆતનું પ્રતીક છે, અંધકાર પછીનો ઉજાસ, નકારાત્મકતા પછીની સકારાત્મકતા. આજના દિવસે પૌરાણિક માન્યતા મુજબ આ દિવસે ભગવાન વિષ્ણુએ બલિરાજાને પાતાળમાં રાજસિંહાસન આપ્યું હતું અને તેને બલિપદીની એકાદશીનું વરદાન આપ્યો હતો. તેથી આ સમય શ્રદ્ધાવના, દાન, સમર્પણનું પ્રતીક છે. આજના દિવસે દિવાળીના દિવસે ધનતેરસ, કાળી ચૌદસ અને લક્ષ્મીપૂજન કર્યા પછી એકમના દિવસે લોકો નવા વર્ષની શરૂઆત દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી કરે છે. આ દિવસે લોકો વહેલી સવારે સ્નાન કરી નવા કપડાં પહેરે છે, મંદિરોમાં જઈને દર્શન કરે છે, મિત્રો અને સગાઓને મળીને સાલ મુબારક કહે છે. આ પરંપરા સંબંધોનું પુનઃનિર્માણ અને પ્રેમની ભાવના પ્રગટ કરે છે. આ દિવસે આપણને જીવનમાં નવી ઉર્જા, નવી આશા અને નવા સંકલ્પો સાથે આગળ વધવા પ્રેરિત કરે છે. દિવાળીની અમાવસ્યા પછીનો પ્રથમ ચંદ્ર એ દર્શાવે છે કે કેવી રીતે જ્ઞાનનો પ્રકાશ અજ્ઞાનના અંધકારને દૂર કરે છે. ગુજરાતમાં આ દિવસે નવા હિસાબની બુક્સ, ચોપડાઓ શરૂ કરવાની પરંપરા છે, જેને ચોપડા પૂજન પણ કહે છે. વેપારીઓ આ દિવસે ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીનું પૂજન કરી નવા વ્યવસાયિક વર્ષનો આરંભ કરે છે. કારતક સુદ એકમ શીખવે છે કે જીવનમાં દરેક અંધકાર પછી પ્રકાશ આવે છે. આ દિવસ આનંદ, સંબંધ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિનું પ્રતીક છે. તેથી સૌએ આ દિવસ પ્રેમ, કરુણા અને શ્રદ્ધાવના સાથે એકબીજાને સાલ મુબારક કહીને નવા વર્ષનું સ્વાગત કરવું જોઈએ. હવે આપણે સાંભળીશું નવા વર્ષના દિવસે કરવામાં આવતા શુભ કાર્યો. સૂર્યોદય પહેલા ઉઠીને તલનું તેલ કે ઉડદથી અભ્યંગ સ્નાન કરવું. પછી નવા સ્વચ્છ અને સફેદ કે પીળા રંગના કપડાં પહેરવા. ઘરમાં ગંગાજળ છાંટીને શુદ્ધિકરણ કરવું. આ શુદ્ધિકરણ આત્માને અને ઘરના વાતાવરણને પવિત્ર બનાવે છે. લક્ષ્મી અને વિષ્ણુનું મંત્રોચ્ચાર સાથે પૂજન કરવું. કમળનું ફૂલ, ચંદન, તુલસીના પાન, ઘીનો દીવો અને મીઠાઈનું નૈવેદ્ય અર્પણ કરવું. ઓમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ જાપ કરવાથી ધન, શાંતિ અને સુખની વૃદ્ધિ થાય છે.
આજના દિવસે ચોપડા પૂજન પણ કરવામાં આવે છે. વેપારીઓ અને વ્યવસાયિકોએ આ દિવસે નવા હિસાબ ચોપડા શરૂ કરવાના હોય છે. ચોપડામાં શ્રી ગણેશાય નમઃ, શ્રી લક્ષ્મી નમઃ લખી લાલ ફૂલ અને ચોખ્ખા અક્ષરોથી આરંભ કરવો જોઈએ. આ નવી શરૂઆત વ્યવસાયમાં પ્રગતિ અને સમૃદ્ધિ લાવે છે. આ દિવસે અન્ન, વસ્ત્રો, નાણાં કે જરૂરિયાતમંદ વસ્તુઓનું દાન કરી અતિ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને ગાય, બ્રાહ્મણ, અનાથ બાળકો કે વૃદ્ધાશ્રમમાં દાન કરવાથી અનેક પાપો નાશ પામે છે અને લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. આ દિવસે એકાંતમાં બેસીને મનને ધ્યાન અને ભગવાનના સ્મરણમાં સમય આપવો જોઈએ. ગાયત્રી મંત્ર અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય નો જપ શુભ ફળ આપે છે. આત્મશુદ્ધિ અને શાંતિ માટે પ્રભુને આભાર માનવો જોઈએ. આ દિવસે માતા-પિતા, ગુરુ અને વડીલોને ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લેવું અતિ પવિત્ર કાર્ય છે. આ આશીર્વાદ આખા વર્ષને શુભ બનાવે છે. આ દિવસે તુલસીના છોડને ઘરમાં સ્થાપિત કરવો અથવા નવું છોડ રોપવું ખૂબ શુભ માનવામાં આવે છે. આ જીવનમાં હરિયાળી, આરોગ્ય અને સંતુલન લાવે છે. ઘરમાં કપૂર, લવિંગ, ગુગળ વગેરેનો હવન કરવો. ઘરમાં મુખ્ય દ્વાર પર આમના પાન, આમ્રપલ્લવ અને બંધીવાર બાંધી દેવાથી દુષ્ટ દ્રષ્ટિ અને નકારાત્મક શક્તિ દૂર થાય છે. દરવાજા પર શ્રી યંત્ર અથવા સ્વસ્તિક ચિહ્ન બનાવવું પણ ઘણું શુભ છે. આ દિવસે જીવનમાં કંઈક નવું સકારાત્મક સંકલ્પ લો, જેમ કે સત્ય બોલવું, સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું, સેવા કરવાનું કે જ્ઞાનનો અભ્યાસ વધારવાનો. આજના દિવસે સમૃદ્ધિ માટે વિશેષ ઉપાય છે. સાંજે લક્ષ્મીજીના ચિત્ર સામે 11 દીવા પ્રગટાવવા. ચાંદીના સિક્કા અથવા શંખમાં કેસર અને ચોખા ભરી તિજોરીમાં રાખો. એકમના દિવસે તુલસીના પાન સાથે લક્ષ્મી મંત્ર જપ ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ, ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ 108 વાર કરો. ભોજનમાં મીઠાઈ અને દૂધવાળા પદાર્થો રાખો. લક્ષ્મીજીને પ્રસન્ન કરો. હવે આપણે સાંભળીશું આજના દિવસે કરવામાં આવતું ચોપડા પૂજન કઈ રીતના કરવું. ચોપડા એટલે હિસાબની બુક. ગુજરાતી સંસ્કૃતિમાં ખાસ કરીને વેપારી સમાજમાં ચોપડા પૂજન એટલે કે નવું વર્ષ શરૂ કરવાની ધાર્મિક રીતે આ દિવસે ભગવાન શ્રી ગણેશ અને માતા મહાલક્ષ્મીની પૂજા કરી નવા વ્યવસાયિક વર્ષનો આરંભ કરવામાં આવે છે. આ વિધિ માત્ર એક વ્યવસાયિક પ્રથા નથી, તે એક આધ્યાત્મિક અને માનસિક પુનઃજાગૃતિ છે, જે બતાવે છે કે ધન અને ધર્મ એકબીજાથી જોડાયેલા છે.
ગુજરાતના વેપારીઓ સમાજે આ પરંપરાગત શતાબ્દી જાળવી રાખી છે. દિવાળીની અમાવસ્યા પછીના દિવસે, એટલે કે કારતક સુદ એકમ, નવું વર્ષ શરૂ થાય છે. તે દિવસે વેપારીઓ જૂના વર્ષના હિસાબ પૂર્ણ કરે છે અને નવા ચોપડાઓ ખોલે છે. તે પહેલાં ભગવાનની કૃપા મેળવવા માટે પૂજન કરવામાં આવે છે, જેથી આવતા વર્ષમાં વ્યવસાય પ્રગતિ પામે, નફો વધે અને સુખ શાંતિ મળે. આજના દિવસે પૂજા માટે નવા કે સ્વચ્છ કપડાં પહેરીને નવા ચોપડા અને લેપટોપ કે કોમ્પ્યુટર, એકાઉન્ટિંગ સોફ્ટવેર, આધુનિક ચોપડા તૈયાર રાખવો. પૂજા સ્થળને સ્વચ્છ કરી રંગોળી, બંધીવાર તોરણ અને દીવડાથી શણગારવું. ગણેશજી અને લક્ષ્મીજીની પ્રતિમા અથવા ચિત્ર સ્થાપિત કરવું. ચોખા, ફૂલ, કુમકુમ, અક્ષત, લાલ કપડું, ફળ, મીઠાઈ નૈવેદ્ય તરીકે રાખવું. પૂજન વિધિ: આચમન અને શાંતિપાઠ પછી ગણેશ પૂજન. દરેક કાર્યમાં આરંભમાં વિઘ્નહર્તા ગણપતિનું સ્મરણ. પછી લક્ષ્મી પૂજન, સમૃદ્ધિ અને સુખ માટે. ચોપડાઓ પર કુમકુમ, હળદર અને ચોખાથી ઓમ, શ્રી અને સ્વસ્તિકનું ચિહ્ન લખવું. નવા ચોપડાઓમાં પ્રથમ પાના પર ઓમ શ્રી ગણેશાય નમઃ, શ્રી લક્ષ્મી નમઃ, શુભ લાભ રિદ્ધિ સિદ્ધિ દીવો પ્રગટાવી મંત્રોચ્ચાર અને આરતી કરવી. ગણેશજીનું પૂજન બુદ્ધિ, વિઘ્નનાશન અને સફળતાનું પ્રતીક છે. લક્ષ્મીજીનું પૂજન ધન, દયા અને સુખનું પ્રતીક છે. નવો ચોપડો નવી શરૂઆત, શુદ્ધ વિચાર, સારા વ્યવહાર, નિષ્ઠાપૂર્વક પરિશ્રમનું પ્રતીક છે. ચોપડા પૂજન બતાવે છે કે ધન માત્ર ભૌતિક નથી, તે સદાચાર અને ધર્મથી જોડાયેલું હોવું જોઈએ. આજના સમયમાં ઘણા વ્યવસાયો ડિજિટલ અને એકાઉન્ટિંગ થાય છે, એટલે ચોપડા પૂજન દરમિયાન હવે લેપટોપ, કોમ્પ્યુટર અથવા ઈઆરપી સિસ્ટમ પર પણ પૂજન કરવામાં આવે છે. જેમ જૂના કાળમાં ચોપડા લખાતા, આજે ડિજિટલ ચોપડા એકાઉન્ટ સોફ્ટવેર પર ઓમ શ્રી ગણેશાય નમઃ લખીને શરૂઆત થાય છે. ચોપડા પૂજનના લાભો: વ્યવસાયમાં સકારાત્મકતા અને ઉર્જા અને આશીર્વાદ પ્રવેશે છે. ધન, લક્ષ્મી અને વિઘ્નનાશન શક્તિઓ પ્રસન્ન થાય છે. જૂના વર્ષના તણાવ અને ખોટી ઉર્જા દૂર થાય છે. કર્મયોગ અને શ્રદ્ધાવના સાથે નવી શરૂઆત કરવાની પ્રેરણા મળે છે. પરિવાર અને કર્મચારીઓમાં એકતા અને ઉત્સાહ વધે છે. પરિવાર, ગ્રાહકો, કર્મચારીઓને મીઠાઈ વહેંચી સાલ મુબારક કહી શુભકામના પાઠવવી. જે પણ નવો વ્યવહાર, કરાર કે પ્રોજેક્ટ શરૂ થાય તે દિવસે શરૂ કરવો શુભ માનવામાં આવે છે. ધનનો ઉપયોગ સદાચાર, સેવા અને દાનમાં કરવાનો સંકલ્પ લેવો જોઈએ.
ચોપડા પૂજન એ માત્ર હિસાબની શરૂઆત નથી, તે ભગવાનના આશીર્વાદથી જીવન અને વ્યવસાયમાં નવી પ્રેરણા, નવી દિશા, નવી સમૃદ્ધિ મેળવવાનો પવિત્ર પ્રસંગ છે. તે આપણા કર્મને આધ્યાત્મિક મૂલ્યો સાથે જોડે છે. ધન સાથે ધર્મ, વેપાર સાથે વફાદારી અને પ્રગતિ સાથે પવિત્રતા. શ્રી ગણેશાય નમઃ. અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું ગોવર્ધન પૂજા વિધિ, ગોવર્ધન પૂજાનો મહિમા અને ગોવર્ધન પૂજાની વ્રત કથાઓ. ગોવર્ધન પૂજા હિન્દુ ધર્મમાં એક અત્યંત પવિત્ર અને મહત્વપૂર્ણ તહેવાર છે. આ તહેવાર નવું વર્ષ દિવાળીના બીજા દિવસે, જ્યારે કારતક સુદ એકમ હોય છે, ત્યારે ગોવર્ધન પૂજા તરીકે ઉજવવામાં આવે છે. શ્રીકૃષ્ણ ભગવાનની પૂજા સાથે સંબંધિત છે. દ્વાપર યુગમાં ગોકુળ અને વૃંદાવન લોકો દર વર્ષે ઇન્દ્રદેવની પૂજા કરતા હતા, જેથી વરસાદ સમયસર થાય અને પાક સારો મળે. પરંતુ ભગવાન કૃષ્ણએ સમજાવ્યું કે વરસાદ ઇન્દ્ર નથી કરાવતા, પરંતુ પ્રકૃતિની વ્યવસ્થા અનુસાર ગોવર્ધન પર્વત અને ગાયોના કારણે બધું સુખ મળે છે. શ્રીકૃષ્ણએ કહ્યું કે ઇન્દ્રની બદલે આપણે ગોવર્ધન પર્વતની પૂજા કરવી જોઈએ, કારણ કે આપણે ચારો, પાણી અને આશ્રય આપે છે. તેથી બધા વ્રજવાસીઓએ ગોવર્ધન પર્વતની પૂજા કરી અને અન્નકૂટ, અન્ન ઢગલો અર્પણ કર્યો. ઇન્દ્રદેવ રોષે ભરાયા અને ભારે વરસાદ વરસાવ્યો, પરંતુ શ્રીકૃષ્ણએ પોતાના નાની આંગળી પર ગોવર્ધન પર્વત ઉંચકીને બધા ગોપ ગોપીઓને અને ગાયોને રક્ષણ આપ્યું. 7 દિવસ પછી ઇન્દ્રને પોતાની ભૂલ સમજાઈ અને તેમણે શ્રીકૃષ્ણને ગોવિંદ તરીકે વંદન કર્યું. આ તહેવાર આપણને પ્રકૃતિ પ્રત્યે આદર રાખવાની અને તેમનું રક્ષણ કરવાની પ્રેરણા આપે છે. ઇન્દ્રનો અહંકાર અને શ્રીકૃષ્ણની વિનમ્રતા એ જીવનના વિનય અને ભક્તિનું મહત્વ છે. સમગ્ર વ્રજવાસીઓ સમુદાયે મળીને ગોવર્ધન પૂજા કરી, તે એકતા અને સહયોગનું પ્રતીક છે. ગોવર્ધન પૂજાના દિવસે ગાયોની વિશેષ પૂજા કરવાનો મહિમા છે. ગૌમાતા પ્રત્યે આદરને વ્યક્ત કરે છે. ગોવર્ધન પૂજાના દિવસે વિવિધ પ્રકારના ભોજન બનાવવામાં આવે છે. તેને અન્નકૂટ કહેવાય છે. ભોજનને ગોવર્ધનના સ્વરૂપમાં અર્પણ કરીને ભગવાન શ્રી કૃષ્ણને નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે. પછી ભક્તો આ પ્રસાદ સ્વરૂપે ભોજન કરે છે. ઘરમાં અથવા મંદિરમાં ગોવર્ધન પૂજા વિધિ.
ઘરમાં અથવા મંદિર ખાતે ગોવર્ધન પર્વતનું પ્રતીક બનાવવામાં આવે છે. કેટલાક સ્થળે ગાયના ઉપલા અથવા માટીથી બનાવવામાં આવે છે. તેને ફૂલો, અન્ન અને દીવો વડે સજાવવામાં આવે છે. શ્રીકૃષ્ણ અને ગાયોની પૂજા કરી અન્નકૂટ અર્પણ કરવામાં આવે છે. ગોવર્ધનધારી ગોવિંદ કી જયના જયઘોષ સાથે આરતી કરવામાં આવે છે. ગોવર્ધન પૂજાની જીવનમાં સમૃદ્ધિ, સુખ, પ્રકૃતિ સાથે સંતુલન મળે છે. ગાયોની સેવા કરનાર ભગવાન કૃષ્ણની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે પરોપકાર, સહકાર અને ભક્તિનો ઉત્સવ ઉજવાય છે. ગોવર્ધન પૂજા કરવા માટે દિવાળીના પછીનો દિવસ એટલે કે નવા વર્ષના દિવસે અન્નકૂટ દિવસ કરવામાં આવે છે. સામાન્ય રીતે સવારે અથવા પ્રદોષકાળ સાંજના સમયે પૂજા શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઘરની ઉત્તર કે પૂર્વ દિશામાં સ્વચ્છ જગ્યા બનાવો. તે સ્થળે ગાયના ઉપલા અથવા માટી અથવા આટાથી ગોવર્ધનનું પર્વતનું પ્રતીક બનાવો. પર્વતને નાના વૃક્ષ અને પાંદડા, ફૂલ અને દીપકથી શોભાવો, સજાવો. ફૂલો અને તુલસી પાંદડા, ચોખા, અક્ષત, દીવો, ધૂપ, કપૂર, દૂધ, દહીં, ઘી, મધ, સાકર, પંચામૃત માટે વિવિધ પ્રકારના ભોજન અન્નકૂટ માટે. ગાયની પૂજા માટે રોડી, ચોખા, ફૂલો, ચારો અને પાણી. પાણી હાથમાં લઈને સંકલ્પ લો, હું ગોવર્ધન પર્વતની પૂજા શ્રી કૃષ્ણ ભગવાનના આશીર્વાદથી કરું છું. ગોવર્ધનના પ્રતીક પર પાણી, દૂધ, દહીં, ઘી વગેરે અર્પણ કરો. ફૂલ, ચોખા, તુલસી, ફળ અર્પણ કરો. દીવો અને ધૂપ બતાવો. ગોવિંદ ગોપાલ ગોવર્ધન ધારીનો જાપ કરો. ગાયને સ્નાન કરાવો, ફૂલમાળા પહેરાવો, રોડી ચોખા વડે તિલક કરો. ગાયને ઘાસ, ગુડ અને ચારો ખવડાવો. ગૌ માતા કી જય કરી પ્રણામ કરો. અનેક પ્રકારના ભોજન બનાવી ગોવર્ધન સમક્ષ અર્પણ કરો. ભોજનમાં દાળ, શાક, મીઠાઈ, ફરસાણ, રોટલા વગેરે વિવિધ વસ્તુઓ હોય છે. પછી ભગવાનને નૈવેદ્ય બતાવી આરતી કરો. શ્રી કૃષ્ણ અને ગોવર્ધન પર્વતની આરતી કરો. આરતી પછી ગોવર્ધન પરિક્રમા 3 કે 7 ફેરા કરો. અંતે પ્રસાદ સ્વરૂપે અન્નકૂટનું ભોજન વિતરણ કરો. ગોવર્ધન પૂજાથી કુટુંબમાં સમૃદ્ધિ, શાંતિ અને પ્રકૃતિ સાથે સુમેળ રહે છે. ગાય, ગોવર્ધન અને શ્રીકૃષ્ણ ભક્તિથી જીવનમાં સંતોષ અને સુખ પ્રાપ્ત થાય છે. આજના દિવસે શ્રીકૃષ્ણની ઉપાસના કરવામાં આવે છે, ગાય માતાની પૂજા કરવામાં આવે છે. આમ શ્રીકૃષ્ણ, ગાય માતાની પૂજા અને ગોવર્ધન પર્વતની પૂજા સાથે સંકળાયેલ એક દિવસ એટલે કારતક સુદ એકમ, નવું વર્ષ, ગોવર્ધન પૂજા દિવસ.
હવે આપણે સાંભળીશું ગોવર્ધન પૂજનની કથા. પ્રાચીન કાળમાં દીપાવલીના બીજા દિવસે વ્રજમંડળમાં ઇન્દ્રદેવને પૂજા કરવાનો રિવાજ હતો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, કાર્તિકમાં ઇન્દ્રની પૂજા કરવાથી કોઈ લાભ નહીં થાય. બધાએ તેથી ગૌવંશની ઉન્નતિનો માટે પર્વત તેમજ વૃક્ષોની પૂજા કરવી જોઈએ તથા તેની રક્ષા કરવાની પ્રતિજ્ઞા લેવી જોઈએ. પર્વતો અને જમીન પર વૃક્ષો, છોડ ઉગાડીને વન મહોત્સવ મનાવવો જોઈએ. છાણની ભગવાનના રૂપમાં પૂજા કરવી જોઈએ. તેને સળગાવવું જોઈએ નહીં, પરંતુ ખેતરમાં નાખીને તેની ઉપર હળ ચલાવીને અનાજનું ઉત્પાદન કરવું જોઈએ, જેથી આપણા દેશની ઉન્નતિ થાય. ભગવાન શ્રી કૃષ્ણનો આ ઉપદેશ સાંભળીને વ્રજવાસીઓએ પર્વત, વન, છાણની પૂજાની શરૂઆત કરી. આથી ઇન્દ્રદેવ ગુસ્સામાં આવીને 7 દિવસ સુધી ઘનઘોર વરસાદ વરસાવ્યો, પરંતુ શ્રી કૃષ્ણએ ગોવર્ધન પર્વતને તેમની ટચલી આંગળી ઉપર ઉચકી લઈને વ્રજને બચાવી લીધું. છેવટે ઇન્દ્રને પોતાના કૃત્ય ઉપર શરમ ઉપજી અને તેણે કૃષ્ણ ભગવાનની ક્ષમા માંગી. ત્યારથી સમસ્ત ઉત્તર ભારતમાં ગોવર્ધન પૂજા પ્રચલિત છે. ગોવર્ધન પૂજા કરવાથી ખેતરમાં વધારે અન્ન ઉગે છે, રોગો દૂર થાય છે અને ઘરમાં કાયમ સુખ, શાંતિ અને સંપત્તિ રહે છે. આપ સૌને હેપી new year, નૂતન વર્ષાભિનંદન, હેપી દિવાળી.